એ સાલું ચંદનના લાકડા લેવા જ પડશે ઓલાને 4 ટકામાં. પુષ્પા વાંકા પડેગા નહીં, કઈ કોઈ દિવસ વાંકા નહીં પડેગા. પુષ્પા, મારું નામ શું છે? પુષ્પા. એ તો સાલે ચંદનના લાકડા લેવા જવું જ પડશે, ઓલા વેપારીને મળવું જ પડશે. હવે કોનો કોન્ટેક્ટ કરું? ઓલા જયલાનો કોન્ટેક્ટ કરવો પડશે, એ કેટલામાં ચંદન વેચે છે. લાવનો તો જયલાનો કોન્ટેક્ટ કરું. હેલો હેલો જયલા, મારે ચંદનના લાકડા ખરીદવાના છે.
હા, શું? એવું આવી જાવ તો આપણી પાસે.
પુષ્પા ભાવ બોલ રહા હું.
હા, આવી જાઓ, આવી જાઓ. તમે પુષ્પા, તમે વાંકા વળતા નથી એટલે આવી જાઓ.
હા, હું વાંકો વળતો નથી. હું કોણ? પુષ્પા. હા, હું આવું, તું આવી જા મને મળવા.
તે આવી જાઓ, હાલો.
હા, કારણ કે હું વાંકો વળતો નથી,
બોલો બોલો પુષ્પા, શું કામ હતું?
હું વાંકો વળતો નથી, ખબર છે ને તને?
હા,
મારે ચંદનના લાકડા લેવાના થાય છે તારી પાસે.
પણ કેટલા ટકામાં?
અરે હું 4% ભાગીદારી રાખતો હતો પહેલા, એટલે તને પણ 4%માં જ ભાગીદારી રાખીશ.
હા, તો રાખે આપણે બે.
એક કામ કર, તું તારા મજૂરની કે જલ્દી લાકડા ભેગા કર.
અરે કાળુ બાળુ બધા હે ને ચંદનના લાકડા ભેગા કરી લે, હું ફટાફટ આવું, પેલા જઈને આવું, હું પુષ્પરાજે કીધું.
હાલો હાલો, આપણને ઓલા જયલા ભાઉએ કીધું હો ચંદનના લાકડા ભેગા કરવા, તો આપણે હાલો. ફોરિયા ચંદનના લાકડા જઈએ કા. જયલા ભાઉ, ચંદનના લાકડા ભેગા કરી નાખ્યા છે. તમે આવો, તમે આવો છો ને? એ હા, હેલો. ઓય કાળિયાઓ, તમે વેણે લાકડા? એ જયલા ભાઉ વેણે. આ ઓલા પુષ્પા મારું લોહી પી ગયો ત્યારનો કે મારા લાકડા.
साला वળતા नहीं हूँ और चंदन का लाकड़ा भेगा करना છે, 1000 ટન ભેગા करना છે, તો લાને કોયાને કોન્ટેક્ટ કરું. હેલો, અરે કોયા સેઠ, મને મળને કે લીએ અભી આ જાઓ.
હા પુષ્પા, હા, અભી કે અભી આતા હું, આતા હું.
हाँ, आ जाओ फटाफट.
બોલે પુષ્પા ભાવ, આ ગયા.
आ गया बेटा है, મારે કો જોવી છે ચંદનના લાકડા.
અચ્છા અચ્છા, અભી રે અભી કાપ કે લાતા હું.
કેટલા જોઈએ છે? 800 મણ જોઈએ છે, 800 મણ.
હા, તો ને 1000 મણ કાપી લાવું.
તારામાં તાકાત છે?
એ આમ ગ્રાઇન્ડર મશીન દે દઉં.
પછી મને ઉલ્લુ બનાવ્યો તો તમારી ખેર નથી, સમજી લેજે.
સારું પુષ્પા ભાવ,
પછી ચંદનની જગ્યાએ ઠોરી આપે તો તમારું આવી બન્યું.
સારું
હા, હું એક એક લેબોરેટરીમાં મોકલીશ, બરાબર?
સારું.
ઓકે, ચલો.
મોકલજો 10 માણસને.
મારે 20 તારીખમાં ઓર્ડર જોઈએ એટલે જોઈએ.
20 ને 15 તારીખમાં મોકલી દઉં, 5 દાડા અગાઉ.
ઓકે, 5 દિવસ અગાઉ મોકલી દઈશ ને?
હા હા,
ત્યાં તારા તારા માણસોને કે લાકડા ભેગા કરી રાખે, બરાબર? ઓકે. હું સાલો વળતો નથી. હું કોણ? પુષ્પા.
હા, પુષ્પા ભાઈ, ચંદનના લાકડા કાપવાનું કીધા. ચંદનના લાકડા શું કરીએ હવે? આપણે એક વાત કહું, આપણે ચંદન ચંદન કરીને આપણે થોડીઓ બતાવે. એ વાત તારી હતી. પુષ્પા ભાવ જોડે હા પૈસા લઈ લેવી. એ પુષ્પાને ક્યાં ખબર પડવાની કે અમે છેતરી જઈ બતાઈને. થોરિયાના હક ચંદનના હક આપી દઈ થોરિયાના લાકડા પુષ્પાને. આ શું કેવું, વળતો નહીં વળતો ઈ વાળી દઈ ચંદનના લાકડા લાઈ લાઈ. આઈ જાય. હા પુષ્પા ભાવ, તમે લાકડા દિયા થઈ ગયા.
એ મારા લાકડા તૈયાર કરી નાખ્યા છે?
ઓ,
કેટલા ટન છે?
850 મણ જેવા છે.
ઓકે, ચલો મને બતાવો.
છે.
બોલો, કિતના માલ છે?
એ 850 માલ.
850 માં, ઓકે. અને ખેતરવાળા ધંધા નથી કર્યા ને તમે?
ખેતરવાનો સેજ છે, ધંધો નહીં.
બે બીજો નીકળ્યા ને તો તમારું ખેર નથી.
આલ્યું મેલ્યું ભૂલી ગયા.
નહીં નહીં નહીં, મેં પુષ્પા વળતો નથી હું. પછી બધાને વાળી દઈશ, સમજો?
ઓકે.
હા, હું ટેસ્ટિંગ કરાવું છું લાકડાનું.
અભી હાલત કરી લ્યો.
હા, ચલો, હું સીબીઆઈ ને મોકલું છું.
हाँ.
चले भाई, अच्छे से चेक कर लेना।
हाँ, मैं तुम्हारा अच्छे से चेक करता हूँ।
देखो.
ए, तूने हमारे पुष्पा को छेतरा तो नहीं है ना?
नहीं चतरा है.
बिल्कुल नहीं छेतरा है। टूट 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 टूट। हेलो पुष्पा भाव।
हाँ बोल।
અલે, આ તો ચંદનના નહીં, આ તો થોરિયાના લાકડા છે।
अरे तो ने मुझे छेता।
હા, છેતરા।
ओके चलो, तो अब उसकी बारी निकालते हैं।
આવો હાલો।
क्या हुआ? झुकेगा नहीं।
तूने मुझे छेतने का काम किया है, मैं नहीं छोड़ूंगा तुमको।
क्या किया है?
मैं चंदन की लकड़ी लेकर ही रहूंगा।
સ્ટાર્ટ.
जय हमको तो
સ્ટાર્ટ.
કોયાના હવે હું કોયાના મારતો ઝાલી પેલું હા માકો આકો પેલું ડીઝલ માથે બસ ધીમે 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 ધીમે.
સ્ટાર્ટ.